આપણી સનાતન સંસ્કૃતિનો ઇતિહાસ લાખો વર્ષ નહીં પરંતુ કરોડો વર્ષ જૂનો છે. પરંતુ અગરબત્તી આપણી ધાર્મિક પરંપરામાં આવી તેને હજી બહુ ઓછા વર્ષો થયા છે. ઇતિહાસની દ્રષ્ટિએ 100-200 વર્ષનો સમયગાળો કોઈ મોટો સમયગાળો નથી. પ્રાચીન ગ્રીક અને મિશ્રની સંસ્કૃતિમાં તે લોકો પોતાના ધાર્મિક કાર્યક્રમોની અંદર, પૂજાપાઠોની અંદર, આધ્યાત્મિક પ્રવૃત્તિની અંદર તે લોકો અગરબત્તી બનાવતા હતા. જેવી રીતે આપણા દેશમાં ગૌને, ગાય માતાને ગૌધન કહેવામાં આવતું હતું ને તેના દ્વારા જે કંઈ વસ્તુ નિર્મિત થતી હતી, દૂધ છે, દહીં છે, ઘી છે અને ખાસ કરીને તેનું છાણ છે એ પૂજાપાઠમાં વપરાતું હતું. પરંતુ તે દેશની અંદર, મિશ્ર દેશોમાં, ગ્રીસ દેશોની અંદર ગાય ન હતી. તે લોકો બકરી અને ઘેટાને પાળતા હતા. તો તે લોકો શું કરતા હતા? ત્યાં એક વિશેષ પ્રકારનું ઘાસ થાય, તેની સળી છે ખૂબ વાંસ જેવી લાંબી હોય, તે સળી એ લોકો લેતા અને ઘેટાની જે કંઈ લીંડી હોય છે, બકરીની જે કોઈ લીંડી હોય છે તેને સુગંધિત દ્રવ્યોમાં પલાળીને રાખતા અને એની જે લીંડી છે તેને વન બાય વન પેલા ઘાસની સળીની અંદર ફિટ કરતા જતા અને જાડી અગરબત્તી જેવી એક વસ્તુ નિર્મિત થતી હતી, એને ઉપરથી સળગાવતા અને એ ધીરે ધીરે ઉપરથી સળગતી નીચે તે નીચે નીચે આવતી અને આવી રીતે તે લોકો આધ્યાત્મિક કાર્યક્રમોમાં અગરબત્તી આવી રીતે ઉપયોગ કરતા હતા. ધીરે ધીરે આ સંસ્કૃતિ આરબ દેશોમાં પહોંચી અને આપણો દેશ લાંબા સમય સુધી મુગલ શાસકોની અંદર ગુલામ રહ્યો અને સ્વાભાવિક છે કે લાંબા સમય સુધી આપણા ઉપર જે લોકોએ શાસન કર્યું છે, લાંબા સમય સુધી આપણા ઉપર જે લોકોએ રાજ કર્યું છે, તેની પરંપરાઓ, તેની માન્યતાઓ, તેના રીતિ રિવાજો પણ ધીરે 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 પ્રજાની અંદર આવતા જતા હોય છે. તો આવી રીતે અગરબત્તી મિશ્ર ગ્રીકથી આરબ દેશોમાં પહોંચી, આરબ દેશથી ભારતમાં આવી અને ભારત દ્વારા ધીરે ધીરે પ્રત્યેક વ્યક્તિના ઘર સુધી આ અગરબત્તી પહોંચી છે. તો આ છે એનો ઇતિહાસ. અગરબત્તીના નિર્માણ માટે જે કંઈ વસ્તુ વપરાય છે તેમાં મુખ્યત્વે વપરાય છે તેની અંદર રહેલી લાકડી. આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિમાં વાંસને સળગાવવાની મનાઈ કહેવામાં આવી છે. ત્યાં સુધી અંતિમ સંસ્કારના મૃતદેહને આપણે વાંસ ઉપર, ઠાઠી ઉપર સુવડાવીએ છીએ તો ખરા, પરંતુ એ વાંસની લાકડીને આપણે ચિતા ઉપર પણ મૂકતા નથી, કારણ કે વાંસને સળગાવવું હિન્દુ સનાતન સંસ્કૃતિમાં વર્જિત કહેવામાં આવ્યું છે. એક માન્યતા પ્રમાણે જ્યારે કોઈ પણ વ્યક્તિ વાંસને સળગાવે છે ત્યારે તેને પિતૃદોષ લાગે છે. હવે આપણે જે કંઈ અગરબત્તી સળગાવીએ છીએ સવારથી લઈને સાંજ સુધી, એ જ્યારે સળગે છે ત્યારે એની સાથે વાંસ પણ સળગે છે. આ વાંસ મોટે ભાગે આપણે ચાઇનાથી એક્સપોર્ટ કરીને મગાવીએ છીએ અને આપણા દેશને પણ નુકસાન થાય છે અને સાથે સાથે આપણા આરોગ્યનું પણ સત્યાનાશ નોતરે છે. અગરબત્તીને બનાવવા માટે જે જે દ્રવ્યો વપરાય છે તેમાં પ્રથમ નંબરનું છે વાંસ. બીજા નંબર ઉપર વાંસની પતલી લાકડી ઉપર જે સુગંધિત દ્રવ્યો લગાવવામાં આવે છે તેનું બેઝ મટીરિયલ હોય છે જે કોલસો છે. સામાન્ય રીતે આપણે બધા વિજ્ઞાનમાં ભણ્યા છીએ કે કોલસાના ત્રણ પ્રકાર હોય છે, લિગ્નાઇટ, બિટુમિન અને એન્થેસાઇટ. આ ત્રણેય પ્રકારના કોલસામાંથી સૌથી સારી ગુણવત્તાનો કોલસો એ કહેવામાં આવે છે કે જેની અંદર કાર્બનનું વધારે પ્રમાણ હોય, જેની જ્વલન શક્તિ સારી હોય. હવે અગરબત્તી જે છે એની કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરવા માટે, ઉત્પાદન ખર્ચ વધારે ન આવે એટલા માટે આની અંદર સૌથી રદ્દી અને થર્ડ ક્લાસ ક્વોલિટીનો કોલસો વાપરવામાં આવતો હોય છે, કારણ કે અગરબત્તી જો વધારે મોંઘી હશે તો કોઈ પણ વ્યક્તિ એને પરચેસ નહીં કરે અને એમાં કોલસો વાપરવાનો છે, ઊંચી ગુણવત્તાનો કોલસો હશે તો એ મોંઘી થશે, કોઈ ખરીદી શકશે નહીં. એટલે થર્ડ ક્લાસ ક્વોલિટીનો જે કોલસો હોય છે એ જ અગરબત્તીમાં વાપરવામાં આવે છે અને એ સળગે છે ત્યારે મોટા પ્રમાણમાં એ કાર્બન ઉત્સર્જન કરે છે. સામાન્ય રીતે જે જગ્યાએ આપણે પૂજાપાઠ કરીએ છીએ તે ઘરની અંદર હશે, ઓફિસની અંદર હશે. એક શબ્દ આપણે બધાએ સાંભળ્યો હશે, ઇન્ડોર પોલ્યુશન. વર્તમાન સમયની અંદર વાતાવરણમાં તો પ્રદૂષણ છે જ. દિલ્હી, મુંબઈ, અમદાવાદ, ચેન્નઈ, કલકત્તા, સુરત, આ તમામ મહાનગરોની અંદર ધીરે ધીરે બહારના વાતાવરણમાં તો પોલ્યુશન વધી જ રહ્યું છે. આવા સમયે પ્રથમ આવશ્યકતા એ છે કે તમે લાંબા સમય સુધી જ્યાં સમય વિતાવો છો, ઘરમાં વિતાવો છો, ઓફિસમાં વિતાવો છો અને એની અંદર જે કંઈ પોલ્યુશન છે તેને ઇન્ડોર પોલ્યુશન કહેવામાં આવે છે. અગરબત્તી ઉપર લેપ કરવામાં આવેલો આ થર્ડ ક્લાસ ક્વોલિટીનો કોલસો, આ બંને સળગે છે ત્યારે તમારા ઘરની અંદર, તમારી ઓફિસની અંદર ઇન્ડોર જે પોલ્યુશન છે તેમાં મોટા પ્રમાણમાં વધારો કરે છે અને એના કારણે અનેક બીમારી આપણા શરીરમાં ઊભી થાય છે. ઝી ન્યૂઝમાં આવેલા એક સર્વે પ્રમાણે અને એમને આપેલા એક એપિસોડ પ્રમાણે એક અગરબત્તી જ્યારે આપણે પ્રજ્વલિત કરીએ છીએ અને એના કારણે જે કંઈ ધુમાડો નિર્માણ થાય છે તે 1.5 કે 2 સિગરેટના ધુમાડા બરાબર જ હોય છે. તમે જેવી અગરબત્તી પ્રજ્વલિત કરો અને તેની સુગંધ થોડા જ સમયમાં વાતાવરણમાં પ્રસરી જાય એટલા માટે તેની અંદર ફેથલેટ નામનું એક કેમિકલ વપરાય છે અને આ કેમિકલ કાર્સિનોજેનિક છે. આ કેમિકલ જો શ્વાસ દ્વારા તમારા શરીરની અંદર જાય તો ફેફસાના કેન્સર થવાની પૂરેપૂરી સંભાવના છે. ગુજરાત રાજ્યમાં થયેલા સર્વે પ્રમાણે બાળકોની અંદર અસ્થમાનું પ્રમાણ ખૂબ વધ્યું છે, કારણ કે સામાન્ય રીતે પ્રદૂષણ આપણા શરીરની અંદર જતું હોય તો મોં દ્વારા જતું હોય, નાક દ્વારા જતું હોય, પરંતુ ધુમાડા રૂપે જ્યારે કોઈ પ્રદૂષણ જતું હોય ત્યારે એ ખૂબ સૂક્ષ્મ પ્રદૂષણ હોય છે, એટલે કે શરીર તેને આસાનીથી ફિલ્ટર કરી શકતું નથી અને નાક દ્વારા તે ધુવાડો જ્યારે ફેફસામાં જાય છે ત્યારે બાળકોને શ્વાસ સંબંધિત અનેક સમસ્યાઓ સર્જે છે. વર્તમાન સમયની અંદર હવે આપણે એવા ઘરની અંદર રહીએ છીએ કે જ્યાં મોટા મોટા પ્રમાણમાં સ્પેસ હોતો નથી, હવાની અવરજવર ઓછી હોય છે. વર્તમાન સમયની અંદર સુરત છે, મુંબઈ છે, અમદાવાદ છે, વડોદરા છે, આ બધા શહેરોની અંદર જ્યારે કોન્ક્રીટના જંગલો ઊભા થયા છે ત્યારે આપણા ઘરની અંદરનું જે કંઈ વાતાવરણ છે બહારની હવાના સંપર્કમાં ઓછું આવે છે. સવારે અને સાંજે 2 વખત તમે અગરબત્તી કરો છો ત્યારે ટોટલ 6 કલાક સુધી એનો ધુવાડો તમારા ઘરના વાતાવરણમાં રહે છે અને એ શ્વાસ દ્વારા તમારા શરીરમાં જાય છે ત્યારે શ્વાસ સંબંધિત અનેક સમસ્યાઓ સર્જે છે. તો તમામ પરિવારોને વિનંતી, તમામ મંદિરોના સંચાલકોને વિનંતી, તમામ આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રોકાયેલા તમામ લોકોને વિનંતી કે અગરબત્તીથી આપણો ઈશ્વર ક્યારે પણ ખુશ નહીં થાય, ઉલટો એ નારાજ થઈ શકે. અગરબત્તીના જે કંઈ વિકલ્પો હતા એ જ અપનાવવા જોઈએ, તે કદાચ આપણે ન પણ અપનાવી શકીએ, પરંતુ આ ઘાતક અગરબત્તીનો ક્યારે પણ પૂજાપાઠમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. આપણે સારી વસ્તુ ન કરી શકીએ ચલો ચાલશે, પરંતુ ખરાબ વસ્તુને ક્યારે પણ આપણી આધ્યાત્મિક પરંપરાઓમાં સ્થાન ન આપીએ. તો અગરબત્તીનો વિકલ્પ શું હોઈ શકે? અગરબત્તીના વિકલ્પ રૂપે આપણે શું ઉપયોગ કરવો જોઈએ? પહેલાના સમયમાં પણ આપણે પૂજાપાઠ તો કરતા જ હતા, તો કેવી કેવી પદ્ધતિ આપણા શાસ્ત્રોકારો આપી હતી, કઈ કઈ વસ્તુ દ્વારા આપણે સારી સુગંધ મેળવી શકીએ, એના કેવા કેવા વિકલ્પો આપણી પાસે હતા, તેની વિસ્તારથી ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તેના શું શું ફાયદા છે એની વિસ્તારથી ચર્ચા આપણે જાણીને અગરબત્તીને છોડીને આપણી પરંપરાઓમાં, આપણી સનાતન સંસ્કૃતિમાં જે જે વસ્તુનું વર્ણન છે એને જ આપણે અપનાવીશું તો જ આપણું રાષ્ટ્ર, આપણું ધર્મ, આપણું શરીર નિરોગી અને સ્વસ્થ રહેશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.